તો મિત્રો, શું તમે પણ તમારી ફેસબુક આઈડીનો કે તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા છો અને તમને તમારી ઇન્સ્ટાગ્રામ આઈડીનો કે ફેસબુક આઈડીનો પાસવર્ડ ખબર નથી, તો એક ટ્રીકની મદદથી તમે જાણી શકો છો એ કઈ ટ્રીક છે અને તમને ક્યાં મળશે એના વિશે આજે જાણીશું. તો આ વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. બટ શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે યાર, તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલ ઉપર નવા આવ્યા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટીને એકને પ્રેસ કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે છે ને તમારે જવાનું છે ફોનના સેટિંગ એપ્લિકેશનમાં. સેટિંગમાં જશો એટલે તમને એક ઓપ્શન મળશે ગૂગલ નામનો. ગૂગલમાં જેવું ક્લિક કરશો ને એટલે તમને અહીંયા મળશે ઓપ્શન, ઘણા બધા ઓપ્શન મળશે. અહીં તમને એક ઓપ્શન મળશે તમામ સેવાઓ નામનો, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓપ્શન મળશે ઓટોમેટિક રીતે ભરવાની સુવિધાઓ. તો અહીંયા ઓપ્શન છે ગૂગલ ઓટોમેટિક ભરવાની સુવિધા, એની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે ગૂગલ પાસવર્ડ મેનેજર નામનો. પાસવર્ડ મેનેજરમાં ક્લિક કરી જેવું ક્લિક કરશો એટલે કાંઈક આ રીતે આવી જશે. હવે તમારે ફેસબુક, ગૂગલ અને ઇન્સ્ટાગ્રામ જેનો પાસવર્ડ યાદ કરવો હોય એની ઉપર ક્લિક કરવાનું છે. તો હું મારે ઇન્સ્ટાગ્રામમાં ક્લિક કરું છું. ઇન્સ્ટાગ્રામમાં ક્લિક કરીને તમારા ફોનનો જે લોક હોય એ તમારે દઈ દેવાનું છે. અહીંયા તમારા જે લોકથી ફોન અનલોક થતો હોય એ લોક દઈ દેશો એટલે તમારે જે ઇન્સ્ટાગ્રામનું યુઝર નેમ છે એ આવી જશે. જોઈ શકો છો આ યુઝર નેમ છે મિત્રો, તમે ફોલો કરી શકો છો. હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો એ ક્લિક કરી અને અહીંયા જોઈ શકો છો પાસવર્ડ છે. આપણા આંખના નિશાન ઉપર ક્લિક કરશું ને એટલે આ પાસવર્ડ ખુલી જશે અને તમને બતાડી દેશે કે તમારે આ આઈડીમાં કયો પાસવર્ડ હતો. અને તમારે અહીંથી કોપી કરવું હોય તો કોપીનું બટન છે, ક્લિક કરી અને કોપી કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.